Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ્યક્રમ 309 સામાજિક કલ્યાણ અને કાનૂનીકરણ, એની અંદર ભાગ 2 વંચિત સમૂહો માટેની કલ્યાણકારી નીતિઓ, આ બીજા ભાગની અંદર આજે આપણે એકમ 9 સમાજમાં દિવ્યાંગો સંબંધી કાનૂની જોગવાઈઓ. વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે દિવ્યાંગોનો અર્થ સમજી શકશો, એટલે કે દિવ્યાંગ વ્યક્તિ કોને કહેવાય તેના વિશે જાણી શકશો. ભારતનું બંધારણ અને દિવ્યાંગ લોકોનો દરજ્જો કેવા પ્રકારનો છે તેના વિશે પણ તમે આજે માહિતગાર થશો. ત્યાર પછી દિવ્યાંગ વ્યક્તિઓને સંબંધ કરતા કાયદાઓ કયા કયા છે, ભારતીય બંધારણ અનુસાર તેમને કયા કયા કાયદાઓ દ્વારા તેમનું રક્ષણ પૂરું પાડવામાં આવ્યું છે તેના વિશે પણ માહિતગાર થશો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે આપણા ભારત દેશની અંદર ઘણા બધા લોકો વસવાટ કરે છે. તેમાં નાના બાળકો પણ હોય, સ્ત્રી અને પુરુષ હોય. ઘણા લોકો શારીરિક રીતે શક્તિમાન હોય છે, પણ આપણે એવી વ્યક્તિની વાત કરવાની છે કે જે લોકો શારીરિક રીતે અશક્ત હોય છે. એટલે કે ઘણી બધી વ્યક્તિઓ એવી હોય કે જે આંખથી દેખી શકતા ના હોય, બોલી શકતા ના હોય, સાંભળી શકતા ના હોય, હાથ પગથી કામ ના કરી શકતા હોય, એવી વ્યક્તિઓની આજે આપણે વાત કરવાની છે.
તો દિવ્યાંગ એ આપણા ભારત દેશની નહીં પરંતુ આખા વિશ્વની સમસ્યા છે. કોઈ પણ દેશ એવો નથી કે જ્યાં દિવ્યાંગ વ્યક્તિઓ જોવા ન મળતી હોય. જો આપણે વાત કરીએ તો ભારતમાં 1991માં 1.9% લોકો દિવ્યાંગ હતા. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે, પહેલાં આપણે આ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને વિકલાંગ તરીકે ઓળખતા હતા, પરંતુ તમને ખબર હોય તો આપણા જે માનનીય શ્રી વડાપ્રધાન છે એમને એમના માટે દિવ્યાંગ શબ્દનો પ્રયોગ કર્યો હતો. 16.15 મિલિયન એ દિવ્યાંગ લોકો વિશ્વની અંદર જોવા મળે છે અને દર વર્ષે 7.5 લાખનો તેની અંદર વધારો થતો રહે છે. દિવ્યાંગની જે વસ્તી છે એ પણ વધતી રહી છે. તો આ જે દિવ્યાંગ લોકો છે એમના રક્ષણ માટે, એમની સામાજિક સુરક્ષા માટે ભારતીય બંધારણની અંદર વિવિધ જોગવાઈઓ હાથ ધરવામાં આવી છે. 3 ડિસેમ્બરના રોજ સમગ્ર વિશ્વની અંદર જે દિવ્યાંગ લોકો છે તેમના માટે આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે ઘણા બધા દિવસો ઉજવીએ છીએ રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે. એવી જ રીતે દિવ્યાંગોને પણ પ્રેમ, હૂંફ, લાગણી મળી રહે અને એ ક્યારેય સમાજની અંદર એમનો સ્વીકાર થાય એટલા માટે દર વર્ષે આપણે દિવ્યાંગ દિવસ ઉજવીએ છીએ. 1981ના વર્ષને દિવ્યાંગ કલ્યાણ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. એમના માટેની જે જુદી જુદી કલ્યાણકારી યોજનાઓ છે એમાં પણ વધારો કરવામાં આવ્યો અને દરેક દિવ્યાંગ વ્યક્તિને તેનો લાભ મળે તે માટેના પ્રયત્નો કરવામાં આવ્યા. હવે આપણે જોઈએ કે દિવ્યાંગ કોને કહેવાય, એવી કઈ વ્યક્તિ છે કે જેને આપણે દિવ્યાંગ તરીકે ઓળખીએ છીએ.
તમારી આસપાસ પણ તમે ઘણા બધા દિવ્યાંગ વ્યક્તિઓ જોયા હશે અને ઘણી વખત તો તમે એ લોકોની મદદ પણ કરી હશે. તમે રસ્તામાં જતા હોય ત્યારે કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય અને રસ્તો ક્રોસ કરવો હોય તો પણ તમે મદદ કરી હશે. કરી છે ને? કારણ કે આવી જે વ્યક્તિ છે એ વ્યક્તિ એ શારીરિક રીતે નબળી હોય છે, પરંતુ માનસિક રીતે એ ખૂબ જ સ્ટ્રોંગ હોય છે, શક્તિમાન હોય છે. દિવ્યાંગ એટલે દિવ્ય અંગ. જેની પાસે જેના અંગ ઉપાંગોમાં અદ્ભુત શક્તિ રહેલી છે તેવી વ્યક્તિ. આપણે જોઈએ છીએ કે દિવ્યાંગ વ્યક્તિ છે તો એ કંઈ ના કરી શકે, કારણ કે એના પાસે તો શારીરિક અંગોમાં ખામી છે. પરંતુ એ જ વ્યક્તિ એવી છે કે જે ધારે એવું કામ કરી શકે છે. ભલે એના શારીરિક અંગોમાં ખોડ હોય, પરંતુ એનામાં એવી અદ્ભુત શક્તિ રહેલી છે કે ઘણું બધું કામ કરી શકે છે. દિવ્યાંગ એટલે ખંડિત કે અસમર્થ અંગો, જેમાં હાથ, પગ, આંખ, કાન, નાક અને મગજ વગેરે આવા કોઈ એક કે વધુ અંગોની ખોડ ખાપણ ધરાવતી વ્યક્તિને દિવ્યાંગ કહેવાય. મેં તમને હમણાં વાત કરી કે કોઈ સાંભળી શકતું ના હોય, બોલી શકતું ના હોય, કોઈના હાથ કે પગની અંદર આપણે જોઈએ કે કોઈનો એક હાથ ના હોય, પગ ના હોય, આવી જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓને આપણે દિવ્યાંગ તરીકે ઓળખીએ છીએ. આમ જોઈએ તો દિવ્યાંગ માટેની ઘણી બધી વ્યાખ્યાઓ આપવામાં આવી છે, પરંતુ આ બંને વ્યાખ્યાઓ જે છે એના પરથી જ આપણે ઘણું બધું સમજી શકીએ છીએ કે દિવ્યાંગ કોને કહેવામાં આવે છે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે શ્રવણની ખામી હોય, હાડકાની ખોડખાપણ હોય, માનસિક ખોડ હોય, માનસિક બીમારી હોય, આવી વ્યક્તિને આપણે દિવ્યાંગ તરીકે ઓળખીએ છીએ. ઘણી વખત એવું થતું હોય છે કે તમે વર્તમાનપત્રો, ટીવીની અંદર પણ જોતા હોવ છો કે ક્યાંક ને ક્યાંક દિવ્યાંગ વ્યક્તિઓને શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય છે, કારણ કે લોકોને એવું થતું હોય છે કે દિવ્યાંગ છે તો એ કંઈ જ નહીં કરી શકે, ઉપરથી આપણા પર બોજ બની રહેશે. આવી માનસિકતાને કારણે ઘણા લોકો એમને ઘરની બહાર પણ કાઢી દેતા હોય છે અને ઘણી વખત તો એમને શારીરિક અને માનસિક ત્રાસ પણ આપવામાં આવતો હોય છે.
ભારતનું બંધારણ અને દિવ્યાંગોનો દરજ્જો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ તો આપણું જે ભારતીય બંધારણ છે તે ભારતીય બંધારણની અંદર દિવ્યાંગો માટે ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ, તેમના રક્ષણ માટે ઘણા બધા કાયદાઓ અમલમાં મૂકવામાં આવ્યા છે. તેમને વિશેષ લાભ પણ આપવામાં આવ્યા છે. દિવ્યાંગ વ્યક્તિનું કોઈ પણ અન્ય વ્યક્તિ શોષણ ના કરે, એમને ત્રાસ ના આપે, એમની પર અત્યાચાર ના કરે, તે માટે ભારતીય બંધારણ થકી એમને કાયદાકીય સુરક્ષા આપવામાં આવી છે. આવી કોઈ પણ વ્યક્તિ હોય કે જે દિવ્યાંગ વ્યક્તિનું શોષણ કરે છે, એમને અન્યાય કરે છે, તો ભારતીય બંધારણ મુજબ જુદી જુદી કલમો અનુસાર તેમને દંડ અને સજા પણ કરવામાં આવતી હોય છે. અને આના કારણે જ વર્તમાન સમયની અંદર પણ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે તે દિવ્યાંગ વ્યક્તિઓ સુરક્ષાનો અનુભવ કરી રહ્યા છે. તો આ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓના સુરક્ષા માટે, એમના રક્ષણ માટે, એમના કલ્યાણ માટે કયા કયા કાયદાઓ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવ્યા છે એની આપણે આજે જાણકારી મેળવીએ. તો કયા કયા કાયદા છે? તો દિવ્યાંગ વ્યક્તિઓ સમાન તકો, અધિકારોનું રક્ષણ તથા સંપૂર્ણ ભાગીદારી, 1995ની અંદર આ કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી બીજું, સ્વલીનતા, મગજનો પક્ષપાત, મંદબુદ્ધિ અને બહુવિધ દિવ્યાંગતા પીડિત વ્યક્તિના કલ્યાણ માટેના રાષ્ટ્રીય ટ્રસ્ટ અંગેનો ધારો, આ કાયદો 1999માં અમલમાં મૂકવામાં આવ્યો હતો. માનસિક આરોગ્ય ધારો 1987માં આ કાયદો અમલમાં મૂકવામાં આવ્યો હતો. ભારતીય પુનર્વસન પરિષદ ધારો 1992માં આ અમલમાં મૂકવામાં આવ્યો હતો. અક્ષમતાઓ અધિનિયમ જે 2016ની અંદર અમલમાં આવ્યો અને માનસિક આરોગ્યલક્ષી અધિનિયમ જે 2017માં અમલમાં મૂકવામાં આવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે દિવ્યાંગો માટેના જે જુદા જુદા કાયદાઓ છે એ કાયદાઓ વિશે જાણ્યા, પરંતુ આ કાયદાની અંદર કેવી કેવી જોગવાઈઓ કરવામાં આવી છે અને આ કાયદા થકી દિવ્યાંગોને કયા કયા લાભો આપવામાં આવ્યા છે તેના વિશે આપણે એક પછી એક સમજવાનો પ્રયત્ન કરીશું. પરંતુ આજે આપણે જે સૌથી પહેલો કાયદો છે દિવ્યાંગ વ્યક્તિઓ માટેનો, એના વિશે આજે માહિતી મેળવીએ.
તો સામાન્ય રીતે આપણે જો વાત કરીએ તો આ જે દિવ્યાંગ વ્યક્તિઓનો ધારો છે એ 1995માં અમલમાં મૂકવામાં આવ્યો હતો. આનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો જે દિવ્યાંગ વ્યક્તિ છે એ દિવ્યાંગ વ્યક્તિઓને સમાન તકો પૂરી પાડવી, તેમના અધિકારોનું રક્ષણ થાય તે માટે જુદી જુદી નીતિઓ અમલમાં મૂકવી. જે અન્ય વ્યક્તિ છે કે જે શારીરિક રીતે હષ્ટપુષ્ટ છે એવી વ્યક્તિઓને જે લાભ મળે છે એ જ લાભ દિવ્યાંગ વ્યક્તિઓને પ્રાપ્ત થાય અને એમની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરવામાં ના આવે એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ભારતીય સંસદે દિવ્યાંગ વ્યક્તિઓ ધારો 1995માં ઘડ્યો અને 7 ફેબ્રુઆરી 1996થી તે અમલમાં મૂકવામાં આવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, એક માર્ક્સની અંદર પૂછાઈ શકે કે ભારતીય સંસદે દિવ્યાંગ વ્યક્તિઓ ધારો કઈ સાલમાં ઘડ્યો? તો 1995. તમે યાદ રાખજો, પરીક્ષામાં તમારે ગમે ત્યારે ઉપયોગી બની શકશે. દિવ્યાંગ ધારો 1995 અને દિવ્યાંગ લોકોનો દરજ્જો. ખાસ કરીને આપણે વાત કરીએ તો જ્યારથી આ દિવ્યાંગ ધારો અમલમાં મૂકવામાં આવ્યો છે ત્યારથી લઈને જે દિવ્યાંગતા ધરાવતા જે વ્યક્તિઓ છે કે જેમને ખરેખર સરકાર તરફથી પ્રમાણપત્ર પ્રાપ્ત થયેલ છે તેવી વ્યક્તિઓ એમને આપણા ભારતીય બંધારણ થકી જુદા જુદા અધિકારો આપવામાં આવ્યા છે. અને આ અધિકારોની જો આપણે વાત કરીએ તો સૌથી પહેલો અધિકાર છે પુનર્વસનનો અધિકાર. એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓનું પુનર્વસન થાય અને એમને કાયદાકીય રક્ષણ મળે તે માટે આ અધિકાર એમને આપવામાં આવ્યો છે. ત્યાર પછી શિક્ષણનો અધિકાર. આપણે જોઈએ છીએ તમારી આસપાસ હોય કે તમે જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં આજુબાજુ તમે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમના માટેની અલગ શાળાઓ તમે જોઈ હશે અને ત્યાં રહીને એ લોકો અભ્યાસ કરતા હોય છે. ઘણી વખત તો આપણે જોઈએ છીએ કે આપણે જ્યાં અભ્યાસ કરીએ છીએ ત્યાં પણ આપણી સાથે કેટલાક દિવ્યાંગ વ્યક્તિઓ અભ્યાસ કરતા હોય છે. એટલે કે પ્રત્યેક દિવ્યાંગ વ્યક્તિને કે જે 18 વર્ષનું થાય ત્યાં સુધી યોગ્ય પર્યાવરણમાં એમને મફત અને ફરજિયાત શિક્ષણ મળે તેવી ભારતીય બંધારણની અંદર જોગવાઈ કરવામાં આવી છે.
ખાસ કરીને આપણે જોઈએ છીએ કે શાળાની અંદર જ્યારે અન્ય વ્યક્તિ સાથે જ્યારે દિવ્યાંગ વ્યક્તિ અભ્યાસ કરતા હોય છે ત્યારે ઘણી વખત શાળામાં એમની હસી મજાક ઉડાડવામાં આવતી હોય છે, એમને હેરાન અને પરેશાન કરવામાં આવતા હોય છે અને એના કારણે ઘણી વખત જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ માનસિક રીતે અશાંતિ અનુભવતા હોય છે અને કેટલીક વખત તો એ ભણવાનું પણ છોડી દેતા હોય છે. શાળાની આપણે ખાસ કરીને વાત કરીએ તો આવી જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓને શાળાની અંદર મફત ગણવેશ આપવામાં આવે છે, પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે, ત્યાર પછી એમને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે. આ શિક્ષણ સંબંધી અધિકાર છે. ત્યાર પછી રોજગાર સંબંધી અધિકાર. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં દિવ્યાંગો પણ કામ કરે છે અને જેવું એમને એજ્યુકેશન પ્રાપ્ત કર્યું હોય, દિવ્યાંગતાના અલગ અલગ જે પ્રકારો છે, કયા પ્રકારની વિકલાંગતા એમનામાં જોવા મળે છે, એવી વ્યક્તિઓને અલગ અલગ રીતે રોજગાર આપવામાં આવતો હોય છે. એટલે કે કોઈ પણ ક્ષેત્ર હોય, એક સરકારી ક્ષેત્ર હોય, બિન સરકારી ક્ષેત્ર હોય કે ખાનગી ક્ષેત્ર હોય, આ તમામ ક્ષેત્રોની અંદર હવે દિવ્યાંગો નોકરી કરતા થયા છે. જો આપણે સરકારી નોકરીઓની વાત કરીએ તો એની અંદર દિવ્યાંગો માટે વિશેષ લાભ એમને આપવામાં આવ્યા છે. એમની ઉંમરમાં છૂટછાટ હોય અને વિશેષ કરીને એમને સરકારી ભરતીઓમાં પણ અનામતનો લાભ આપવામાં આવ્યો છે. ખાસ કરીને દિવ્યાંગ રોજગાર ભરતી મેળો પણ હવે સરકાર દ્વારા વર્તમાન સમયમાં યોજવામાં આવે છે, જેથી કરીને દિવ્યાંગ વ્યક્તિઓ પણ પોતે પગભર બને અને પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે. એ જ મુખ્ય ઉદ્દેશ એ સરકારનો છે. નવા સહાયક ઉપકરણો અને સાધનોની સગવડ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે તે દિવ્યાંગ વ્યક્તિઓને સરકાર તરફથી એમની જે દિવ્યાંગતા છે એ અનુરૂપ એમને જુદા જુદા સાધનો ફાળવવામાં આવે છે અને એ નિઃશુલ્ક હોય છે. સરકાર તરફથી આપણે જોઈએ છીએ કે જો કોઈ દિવ્યાંગ વ્યક્તિને એક હાથ ના હોય તો એને જે પ્લાસ્ટિકનો જે હાથ હોય છે એ પણ નાખી આપવામાં આવે છે. પગની વાત હોય તો પગ માટે કાનનું મશીન સાંભળવાનું હોય, ત્યાર પછી એમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ત્રણ પૈડાવાળી જે સાયકલ હોય છે દિવ્યાંગ વ્યક્તિઓ માટેની, એ પણ સરકાર તરફથી આપવામાં આવે છે. એટલે કે સરકાર તરફથી એમને સાધન સગવડની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. ત્યાર પછી પરિવહનમાં સુગમતા માટેની જોગવાઈઓ, એટલે કે રેલવેમાં મુસાફરી કરતા હોય કે બસની અંદર મુસાફરી કરતા હોય, આવી જે તમામ વ્યક્તિઓ છે એ તમામ દિવ્યાંગ વ્યક્તિઓને એમને મફત પાસની સુવિધા પણ જે સમાજ કલ્યાણ શાખા જે છે એના દ્વારા આ સુવિધા પૂરી પાડવામાં આવે છે. અને જો એમની દિવ્યાંગતાની ટકાવારી વધારે હોય તો એમની સાથે બીજી એક વ્યક્તિને પણ મુસાફરી કરવાનો લાભ મળતો હોય છે. એટલે જેટલી પણ દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓને જો મુસાફરી કરવી હોય તો બસની વાત હોય કાં રેલવેની હોય કાં વહાણની હોય, આ તમામ સાધનોની અંદર જે દિવ્યાંગ વ્યક્તિઓ છે કે જેમની ટકાવારી 40% કરતાં વધારે છે, આ તમામ લોકોને વાહન વ્યવહારની અંદર મફત સુવિધા પૂરી પાડવામાં આવે છે. જો તમારી આસપાસ કોઈ દિવ્યાંગ વ્યક્તિ રહેતું હોય તો તમે પણ આ લાભની જાણકારી એમને આપી શકો છો. ત્યાર પછી છે સામાજિક સુરક્ષાની જોગવાઈઓ, એટલે કે સમાજની અંદર જે દિવ્યાંગ વ્યક્તિઓ વસવાટ કરે છે એ તમામ દિવ્યાંગ વ્યક્તિઓને સામાજિક સુરક્ષા મળી રહે, તેમનું કોઈ શોષણ ન કરે, તેમને અન્યાય ન થાય અથવા તો જુદા જુદા લાભ એમને મળી રહે એ માટે જે સમાજ કલ્યાણ શાખા જે છે એના દ્વારા વિવિધ યોજનાઓ બહાર પાડવામાં આવે છે. કાયદાકીય રીતે પણ એમને રક્ષણ પૂરું પાડવામાં આવે છે. ત્યાર પછી એમને બેકારી ભથ્થું પણ આપવામાં આવતું હોય છે. એટલે ખાસ કરીને દિવ્યાંગો માટે ઘણી બધી યોજનાઓ, ઘણા બધા અધિકારો અમલમાં મૂકવામાં આવ્યા છે. ત્યાર પછી આગળ ગંભીર દિવ્યાંગતાવાળી વ્યક્તિઓ માટેની સંસ્થાઓ, એટલે કે જે સંસ્થાઓ, એટલે કે જે વ્યક્તિ જે ગંભીર દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ છે અને એમના માટે કંઈક કામ કરવા ઈચ્છે છે, તો આવી વ્યક્તિઓ દિવ્યાંગ વ્યક્તિઓ માટે જો સંસ્થા શરૂ કરવા માગે તો સરકારશ્રી દ્વારા એમને પરમિશન પણ આપવામાં આવે છે. અને જે દિવ્યાંગ વ્યક્તિની 80% કે તેથી વધુ એક કે વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેવી વ્યક્તિઓને આ સંસ્થામાં રાખવામાં આવે છે અને એ સંસ્થા થકી એમને તમામ લાભો મળે અને સારું જીવન જીવી શકે તે માટેના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યાર પછી દિવ્યાંગ વ્યક્તિઓ માટેની સંસ્થાને માન્યતા.
જેટલી પણ દિવ્યાંગ સંસ્થાઓ છે એને સરકાર દ્વારા માન્યતા આપવામાં આવે છે અને એ દિવ્યાંગ વ્યક્તિઓ માટે કેવા પ્રકારના કાર્યો કરશે, દિવ્યાંગ વ્યક્તિઓના ઉત્થાન અને વિકાસ માટે કેવા પ્રકારના પ્રયત્નો કરશે, આ તમામ બાબતની માહિતી પ્રાપ્ત કરીને પછી એમને માન્યતા પણ આપવામાં આવતી હોય છે. દિવ્યાંગ વ્યક્તિઓ માટે મુખ્ય કમિશનરની નિમણૂક. આપણે જોઈએ છીએ કે જે દિવ્યાંગ વ્યક્તિ છે એ દિવ્યાંગ વ્યક્તિઓ માટે મુખ્ય કમિશનરની નિમણૂક કરવામાં આવે છે, જેથી કરીને દિવ્યાંગ વ્યક્તિઓના જે પ્રશ્નો હોય, એમની જે સમસ્યાઓ હોય, એમને જે અડચણ ઊભી થતી હોય એ તમામનું નિવારણ આવે તે માટે એ પોતાની રજૂઆત કરી શકે. તેથી જ દિવ્યાંગ વ્યક્તિઓ માટે ખાસ મુખ્ય કમિશનરની નિમણૂક કરવામાં આવે છે અને જેના થકી દિવ્યાંગો જે છે એ કોઈપણ પ્રકારના લાભથી વંચિત ન રહી જાય એનું મુખ્ય કાર્ય આ જે મુખ્ય કમિશનર હોય એ કરતા હોય છે. ત્યાર પછી દિવ્યાંગોના અધિકારોને રક્ષણ. હમણાં મેં તમને જે વાત કરીએ, જો કોઈ પણ વ્યક્તિ જે દિવ્યાંગ વ્યક્તિ છે એમનું શોષણ કરે, એમની પર અત્યાચાર કરે, તો આવી જે અન્ય વ્યક્તિ છે એ અન્ય વ્યક્તિને દંડ કે સજા પણ કરવામાં આવતી હોય છે. દિવ્યાંગ વ્યક્તિઓને જ્યારે અન્યાય થતો હોય ત્યારે એ પોતાની ફરિયાદ કરી શકે અને તેમને ન્યાય મળી રહે તે માટે પણ કેટલાક અધિકારો એમને આપવામાં આવ્યા છે. પરંતુ ઘણી વખત આપણે જોઈએ છીએ કે દિવ્યાંગ વ્યક્તિઓને જ્યારે અન્યાય થયો હોય અથવા તો એમનું શોષણ થયું હોય, પણ ફરિયાદ ક્યાં કરવી, કેવી રીતે ન્યાય મેળવવો એની એમને જાણકારી હોતી નથી. તેથી સરકારશ્રી દ્વારા અવારનવાર આ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને કયા કયા કાયદાઓથી, કયા કયા અધિકારોથી એમનું રક્ષણ પૂરું પાડવામાં આવ્યું છે એમની દર વર્ષે એમનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવે છે અને એના થકી જ આ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓ સમાજની અંદર સન્માનભેર જીવન જીવી શક્યા છે. ત્યાર પછી સામાજિક સ્વીકૃતિ, એટલે કે ભારતીય સમાજની અંદર નહીં પરંતુ આખા વિશ્વની અંદર જેટલા પણ દિવ્યાંગ લોકો વસવાટ કરે છે આ તમામ દિવ્યાંગ લોકોનો સમાજ સ્વીકાર કરે અને એમની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન કરે કે ભાઈ આ દિવ્યાંગ વ્યક્તિ છે, એને હાથ નથી, પગ નથી, એ સાંભળી શકતા નથી, બોલી શકતા નથી અને એમની જોડે આપણે સારો વર્તન વ્યવહાર ન કરવો જોઈએ. આ બધી બાબતો ન બને એટલા માટે લોકોમાં જાગૃતિ આવે અને લોકો દિવ્યાંગો પ્રત્યે એમને માન અને સન્માન આપે અને હંમેશા એમને મદદરૂપ થાય તે માટે આપણી સરકાર અને આખા વિશ્વની અંદર દિવ્યાંગો માટે જુદા જુદા દિવસોની ઉજવણી કરવામાં આવે છે. એની અંદર વિશ્વ અંધ દિન જે 14મી સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે, વિશ્વ અપંગ દિન જે 3જી ડિસેમ્બરે ઉજવવામાં આવે છે, વિશ્વ માનસિક દિવ્યાંગ દિન, જે 8મી ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને એવોર્ડ, રાષ્ટ્રીય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધાઓ. એટલે આ જે જુદા જુદા દિવસો છે એ દિવ્યાંગ વ્યક્તિઓને અનુલક્ષીને ઉજવવામાં આવે છે, જેથી કરીને જે દિવ્યાંગ વ્યક્તિ છે એને એમ ના લાગે કે હું દિવ્યાંગ છું એટલે હું કશું જ ના કરી શકું. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે, આપણી જે સરકાર છે એ દર વર્ષે દિવ્યાંગો માટે જુદી જુદી રમતગમતની પ્રવૃત્તિઓ, આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ, રાષ્ટ્રીય કક્ષાએ જુદી જુદી સ્પર્ધાઓ યોજવતી હોય છે, જેમાં શારીરિક સ્પર્ધાઓ હોય, માનસિક સ્પર્ધાઓ હોય, સંગીતને લગતી સ્પર્ધાઓ હોય અને દિવ્યાંગતાની અંદર જે શક્તિઓ રહેલી છે એને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. ત્યાર પછી જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ જુદી જુદી સ્પર્ધાઓની અંદર જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરે છે એમને એવોર્ડ પણ આપવામાં આવે છે અને એમનું સન્માન પણ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમને એક પ્રશ્ન થતો હોય છે, આપણે જોઈએ છીએ કે આપણે શારીરિક રીતે સશક્ત હોવા છતાં પણ ઘણું બધું કરી શકતા નથી. જ્યારે આપણે દિવ્યાંગ વ્યક્તિઓને જોઈએ છીએ, જ્યારે તમે વર્તમાન પત્રમાં વાંચતા હોય, ટીવી કે સિરિયલમાં જોતા હોય કે દિવ્યાંગ જે વ્યક્તિ છે એને ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય છે. ભલે એની પાસે એકાદું અંગ ના હોય અથવા તો એ દિવ્યાંગ હોય, છતાં પણ એનામાં આત્મબળ હોય છે, આત્મવિશ્વાસ હોય છે અને ધારે વ્યક્તિ એ કરી શકે છે. જ્યારે આપણે શારીરિક રીતે મજબૂત હોવા છતાં પણ કંઈ કરી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે દિવ્યાંગ જે વ્યક્તિઓ છે એમને ભારતીય બંધારણ અનુસાર કયા કયા કાયદાઓ અને અધિકારો આપવામાં આવે છે, દિવ્યાંગનો અર્થ શું થાય છે, દિવ્યાંગ વ્યક્તિઓના જે જુદા જુદા અધિકારો છે તેના વિશે આજે આપણે માહિતગાર થયા. અહીં કેટલાક સ્વાધ્યાય માટેના પ્રશ્નો આપેલા છે જે તમારે પરીક્ષાલક્ષી ઉપયોગી બનશે. દિવ્યાંગ વિશે જો તમારે વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો હોય તો અહીંયા કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, જેનો તમે ઉપયોગ કરીને દિવ્યાંગ વ્યક્તિઓ માટે હજુ પણ તમે વધુ જાણકારી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દિવ્યાંગ વ્યક્તિઓને જે અધિકારો આપવામાં આવે છે એમાં એક અધિકારની વાત કરી. હવે પછી આપણે જે જુદા જુદા બીજા કાયદા છે એના વિશે વાત કરીશું. ત્યાં સુધી રજા આપજો. આવજો.
स्वाध्यायः परमं तपः।